નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજે ધોરણ 12નું જે અંગ્રેજી વિષયનું પેપર લેવાયેલું છે, ઇંગ્લિશ વિષયનું પેપરનું આપણે સાચે સાચું સોલ્યુશન કરીશું. આ તારીખ 25/6/2025ના રોજ લેવાયેલ ઓરિજિનલ પેપરનું સોલ્યુશન છે. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે તમારા માટે કરીને હું આ પેપર લાવી અને આ વિડીયોનું સોલ્યુશન મૂકું છું. તો વિડીયોને છેક સુધી જોજો. આશા રાખું છું કે બધા જ વિદ્યાર્થીઓને પેપર સારું ગયું હશે. તમારા જે બીજા મિત્રો છે એમને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જો આપણે સેક્શન એમાં તમારે 4 ગુણના ટ્રુ ફોલ્સ હતા, તો મેં તમને આગળ જે આઈએમપી વિડીયો આપ્યા હતા એમાં તમને કહી દીધું હતું કે બધા ટ્રુ કરજો કહો તો બધા ફોલ્સ કરજો. તો તમે જો બધા ટ્રુ કર્યા હશે તો તમારે 2 ગુણ પાકા, ફોલ્સ કર્યા હશે તો પણ 2 ગુણ અંદરથી પાકા જ છે. કારણ કે જુઓ મિત્રો, પહેલું અને બીજું ટ્રુ થશે, ત્રીજું અને ચોથું ફોલ્સ થશે. ઓકે, પછી આગળ જુઓ, પાંચમો છે પ્રશ્ન કે આપણે નિયરેસ્ટ મિનિંગ શોધવાનો હતો કે ટીડીયસ, તો એનો નિયરેસ્ટ મિનિંગ થશે મિત્રો બોરિંગ આવશે, એમાં જે પહેલું દેખાય છે બોરિંગ. પછી છઠ્ઠો પ્રશ્ન છે, એનો આપણે નિયરેસ્ટ મિનિંગ થશે એલિમિનેટનો થશે રિમૂવ. ઓકે, જે ત્રીજા નંબરમાં દેખાય છે એ ટીક કરેલો દેખાય. પછી સાતમો પ્રશ્ન છે, એમાં સેન્ટ્રી આપેલું છે, એનો નિયરેસ્ટ મિનિંગ થશે મિત્રો સેક્રેટરી, સોરી એનો થશે ગાર્ડ. ઓકે, તો એમાં જવાબ આવશે ગાર્ડ, જે છેલ્લું દેખાય. પછી તમારે ફંક્શન પસંદ કરવાના હતા 3 ગુણમાં. તો જે આઠમો પ્રશ્ન છે એમાં મિત્રો જવાબ આવશે talking about people in relation to someone. Okay, જે બીજા નંબરનું ફંક્શન છે ને આખું ઉપર કૌંસમાં, એ એનો જવાબ થશે આઠમામાં. પછી નવમામાં એવી રીતનું થશે શોઈંગ કોન્ટ્રાસ્ટ, જે ત્રીજા નંબરનું છે, ઉપર જે ક્રમ આપેલા છે ને એમાંથી જુઓ લાઇનસર અલ્પવિરામ પછી ત્રીજા નંબરનું આવે શોઈંગ કોન્ટ્રાસ્ટ, એ નવમામાં જવાબ આવશે. અને દસમાની અંદર જવાબ આવશે મિત્રો, એમાં પણ આવશે મિત્રો શોઈંગ કોન્ટ્રાસ્ટ. ઓકે, દસમામાં શોઈંગ કોન્ટ્રાસ્ટ આવશે, સોરી. અને નવમામાં આવશે મિત્રો શોઈંગ રિઝલ્ટ. ઓકે, હવે આગળ આપણે જોઈએ, એમાં પણ તમારા ફંક્શન હતા 4 ગુણની અંદર. તો અગિયારમામાં ડાયરેક્ટ હું તમને કહી દઉં ઓપ્શન પ્રમાણે જવાબ એના. તો અગિયારમામાં જવાબ આવશે સાચો option B, I will go, એ વાળો. રેડી, બી જવાબ થશે અગિયારમામાં. બારમામાં જવાબ આવશે option B, very few teacher teach better than Mister Shah. પછી તેરમામાં આપણે કન્ડિશન ઇન પાસ્ટ બતાવવાની હતી, તો તેરમામાં જવાબ આવશે ઓપ્શન એ. પછી ચૌદમો પ્રશ્ન છે, એની અંદર જવાબ આવશે ફંક્શનમાં ઓપ્શન ડી. ઓકે, તો આ હતા મિત્રો આપણે વિભાગ એનું સોલ્યુશન. હવે આગળ જોઈશું આપણે WH ક્વેશ્ચનવાળા, એના પણ પ્રશ્નોનું તમને સોલ્યુશન આપી દઉં. 15મામાં જુઓ, ડાયરેક્ટ આપણે અંડરલાઇન કરેલા પ્રશ્નોનો જવાબ આપવાનો હતો, તો તમને જણાવું કે 15મામાં જવાબ આવશે ઓપ્શન એ. પછી 16મામાં જવાબ આવશે ઓપ્શન ડી. પછી 17મામાં જવાબ આવશે ઓપ્શન એ. ઓકે, આગળ 17મામાં આવશે ઓપ્શન એ અને 18માની અંદર આવશે ઓપ્શન ડી.
ચલો, હવે આગળ સેક્શન બીમાં તમારે ફકરામાંથી જવાબ લખવાના હતા. તો આપણે ડાયરેક્ટ હવે 33, સોરી, 34, 35 અને 36 વાળી ખાલી જગ્યા જે જોઈશું, જેનું તમારે ખાસ સોલ્યુશન જોઈતું હોય છે 32, 33 અને 34નું. તો એમાં જોઈએ કે આપણે 32માં આવશે મિત્રો ઇનકરેજ્ડ. ઓકે, ત્રીજા નંબરનું જે દેખાય ને ઉપર કૌંસમાં એ આવશે 32માં. 33મી ખાલી જગ્યામાં આવશે એમિશન, જે ચોથા નંબરની છે એ રહ્યું 33માં આવશે. પછી 34મું છે એમાં આવશે જવાબ ઓગમેન્ટ, પહેલું રહ્યું ને એ જ. ક્લિયર? હવે આપણે આગળ જોઈશું ફંક્શન, એ પણ વિભાગ ડીના, જે વિભાગ ડીમાં 5 ગુણમાં ફંક્શન પૂછાય છે ને, એનું આપણે આજે હવે તમને સાચો જવાબ આપીને સોલ્યુશન કરાવી દઉં. તો જોઈએ, આપણે વિભાગ ડીમાં જવું પડશે. એમાં ડાયરેક્ટ આપણે 55થી શરૂ કરીએ, જેમાં 55માં આપણે ડુઅર is not important એનો સાચો જવાબ આપવાનો હતો. તો 55માંની અંદર તમારે સાચો ઓપ્શન થશે ડી. પછી 56મું છે જે ફંક્શન છે એની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન એ, એઝ if વાળો. ઓકે, પછી 57મું છે એમાં આપણે કન્ડિશન ઇન પાસ્ટ બતાવવાનું હતું. જે ફંક્શન કર્યા છે વિદ્યાર્થીઓને, કીવર્ડ્સ કર્યા છે, એમને ઇઝી પડ્યું છે આ. તો એમાં આવશે 57માં ઓપ્શન સી. પછી 58મું જે છે એમાં આપણે જવાબ આવશે option A, with a view to વાળો. ઓકે, પછી 59મો છે છેલ્લો ફંક્શન, એમાં જવાબ આવશે option B, ought not to eat junk food, giving advice આપવાની હતી આપણે. ચલો, આ થઈ ગયા ફંક્શન. પછી 60માં તો તમારે કમ્બાઈન કરીને સેન્ટેન્સ બનાવવાના હતા. પછી 61થી 64માં પણ ખાલી જગ્યા પૂરવાની હતી. ઓકે, પછી સેક્શન એમાં તમારે ડેટા વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના હતા. એ રીતના તમારે બીજું આખું લખવાનું હતું. તમે રિપોર્ટ રાઇટિંગ પણ લખી છે, સોરી, એપ્લિકેશન રાઇટિંગ જે 67માંના અથવામાં પૂછાયેલો હતો પ્રશ્ન એ, અને 68મો ઈમેલ હતો. અને એટલે પેપર આપણે આજે પૂરું થાય છે. તો મિત્રો જુઓ, તમારે સેક્શન એમાં, પછી સેક્શન સીમાં અને સેક્શન ડીમાં ફંક્શન, આટલું આપણે સાચે સાચું સોલ્યુશન કરાવ્યું છે, જે તમારા માટે આમાંથી તમારે કેટલા માર્ક્સ આવશે, તમારે કેટલું સાચું પડ્યું છે કોમેન્ટ કરીને જણાવજો. તમારે બીજા મિત્રો જે છે એમને સોલ્યુશન જોઈતું હોય એમના સુધી પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવશે, તમે પાસ થશો કે નહીં એ કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.